હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે સુરતી જીરાળું બનાવશું. તો સુરતી જીરાળુ બનાવવા માટે આપણે આ જીરું લીધું છે. તો આપણે 2 ચમચી જીરું લીધું છે. 1 ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે અને 1 ચમચી આપણે હૂંઠનો પાવડર આવે એ લીધો છે. સિંધાણું મીઠું લીધું છે અને થોડુંક આપણે અડધી ચમચી જેટલું આપણે હંસળ લીધો. હિંગ લીધી છે આપણે થોડીક અડધી ચમચી, અડધી ચમચી આપણે હળદર લીધી છે. તજનો આપણે આ રીતનો પાવડર કરી લીધો છે, અડધી ચમચીથી ઓછો છે એ. અને તીખાની ભૂકી છે, લવિંગની ભૂકી છે સોરી, અને તીખાની ભૂકી લીધી છે. તો પહેલાં આપણે જીરું છે એ મિક્સરમાં આપણે વાટવાનું છે. તો પહેલાં આપણે આ જીરું છે એને આપણે કાઢી લેવું. તો આપણે આને જીરુંને કાઢી લીધું છે. તો આપણે કોઈ પણ ડીશ આપણે બનાવવી તો આપણે એમાં ડીશમાં આપણે આ નાખી શકીએ મસાલો, એમ કે આપણે સલાડ બનાવ્યું હોય કે આપણે બટેટાની વેફર બનાવી હોય ઘેરે, તો આપણે એ તળી હોય તો એમાં આપણે આ મસાલો છાંટીને આપણે ખાઈ શકીએ. તો પહેલાં આપણે આમાં જીરું આપણે છે તો હવે બધો મસાલો નાખી દેવું. તો આ આમચૂર પાવડર લીધો છે એ નાખી દેવું. આપણે હૂંઠનો પાવડર લીધો છે એ નાખી દેવું. આ તીખાની ભૂકી છે એ નાખી દેવું. આ તજનો ભૂકો છે એ નાખી દેવું. અને આ લવિંગ 2-3 લવિંગ આપણે ખાંડીને એ નાખ્યા હતા તો એ નાખીશું. આ હિંગ લીધી છે એ નાખી દેવું. આ હળદર છે એ નાખી દેવું. આ સિંધાણું મીઠું છે એ આપણે નાખી દેવું. અને આપણે આ હંચળ લીધું છે એ નાખી દેવું. તો હવે આપણે આને પાછું મિક્સરમાં ફેરવવાનું છે, તો આને આપણે ફેરવી લેવું. તો આપણે આ મિક્સરમાં કાઢી લીધું છે, પાછું ફેરવી લીધું હતું. તો એકદમ મસ્ત બની ગયો છે મસાલો આપણો. આ બધું આપણે ઘેરે બનાવી લઈએ તો બધી વસ્તુમાં આપણે નાખવું હોય તો આપણે નાખી શકીએ. તો આને કાંઈ થાય નહીં, આપણે આને ભરીને રાખી દેવાનું કાચની બોટલમાં. તો પહેલાં આપણે આમાં કાઢી લેવું.
તો હવે આપણે આ વાટકીમાં ભરી લેવું. તો તૈયાર છે આપણું જીરાળું. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું સુરતનું સ્પેશિયલ જીરાળું.